શું નામ છે તમારું?
મારો પટેલ ચેલાભાઈ.
તો આ રામપારાયણ કથાનું આયોજન થવા જઈ રહ્યું છે, તે એ હર વખતે થાય છે કે આ વખતે જ?
ના, આ બીજી વખત છે. ગયા વખતે શ્રાવણ માસમાં પણ ચાલુ કર્યું હતું. શિવકથાનું આયોજન હતું, 7 દિવસ ચાલી હતી. અને આ ફેરે પણ બાપજી વિચાર્યો, એવી પવિત્ર ભૂમિ છે આસોદરની, શંભુગીરી દાદાનું ધામ છે, તો અહીંના સંત શ્રી રેવાપુરી બાપજી વિચાર્યો કે આ સાલ પણ આપણે રામકથાનું આયોજન કરીએ. તો ગામનો દરેકનો સાથ સહયોગ પણ છે, સેવકગણનો પણ આજુબાજુના ગામમાંથી પણ છે અને બહુ ભવ્ય આયોજન છે. અને આ દિવસે 9 દિવસનું આયોજન પણ કરેલું છે રામકથાનું.
તો આની અંદર બીજા કોઈ મંદિરની વિશેષતા ખરી?
હા, આ મંદિર બહુ પુરાણી મંદિર છે, 700 વર્ષથી પણ વધારે ટાઈમનું, અને બહુ આજુબાજુના ગામોની શ્રદ્ધા પણ વધારે છે. અને દરેક સેવકગણ પછી દર પૂનમે આવે છે, દર પૂનમે મેળો પણ ભરાય છે, દર પૂનમે પ્રસાદનું પણ આયોજન કરેલું હોય છે અલગ અલગ દાતાઓ તરીકે. અને શંભુગીરી બાપજીનો બહુ પરચો પણ ઘણો છે, જીવત સમાધિ છે, તો અહીં આજુબાજુના ભક્તોગણ દર પૂનમે આવે અને દર્શનનો પણ લાવો લે છે.
આજુબાજુની જનતાને શું સંદેશ આપવા માંગો છો?
હું આજુબાજુ જનતાને ગામ વતી હું જાહેર આમંત્રણ પાઠવું છું કે ભાઈ, આવતીકાલે એટલે કે 25 તારીખથી રામકથાનું પારાયણ ચાલુ થાય છે, તો આજુબાજુની જનતાને જાહેર આમંત્રણ આપું છું કે ભાઈ આવો. અને સવારમાં 10થી 1 વાગ્યા સુધીનો સમય છે, તો દરેક ભક્તગણને કે પધારો અને આ રસપાન કથાનું આયોજન છે એમાં આવો. અને દરેકને શ્રાવણ માસ આપણો બહુ પવિત્ર માસ કહેવાય હિન્દુ ધર્મ માટે, તો દરેક ભક્તગણને આવવાનું જાહેર આમંત્રણ આપું છું, તો કાયમી આવે એવી હું.